નમસ્તે મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Ashokમાં. આજના વિડીયોમાં વાત કરશું ખેડૂતો માટેની એક નવી જ યોજના છે, જેની અંદર રૂપિયા અઢાર હજાર સાતસો ને પચાસની સહાય છે તે મળવાને પાત્ર રહેશે, જેની વિગતવાર માહિતી આ વિડીયોના માધ્યમથી હવે આપણે મેળવીએ. ખાસ મિત્રો, અમારી ચેનલની અંદર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને નવા વિડીયોની નોટિફિકેશન છે એ સૌ પ્રથમ તમને મળતી રહે. સરગવાની ખેતી કરવામાં આવશે, જેમાં ખેડૂત મિત્રોને સહાય મળશે. બાગાયત વિભાગની આ જે યોજના છે જેનું નામ સરગવાની ખેતીમાં સહાય, ખેડૂત મિત્રોને આજીવન એક વખત સહાય છે તે મળવાને પાત્ર રહેશે. મળવાપાત્ર સહાયમાં વાત કરીએ તો સામાન્ય જાતિના ખેડૂત મિત્રો છે જેમને પ્લાન્ટિંગ મટીરિયલ્સમાં ખર્ચના પચાસ ટકા મહત્તમ રૂપિયા ચાર હજાર પ્રતિ હેક્ટર છે તે સહાય છે તે મળવાને પાત્ર રહેશે. એટલે કે મિત્રો, યુનિટ કોસ્ટ છે રૂપિયા આઠ હજાર પ્રતિ હેક્ટર છે, જેમાં ખર્ચના પચાસ ટકા અથવા તો રકમ રૂપિયા ચાર હજાર સહાય છે તે મળવાને પાત્ર રહેશે. જે પ્લાન્ટિંગ મટીરિયલ્સ છે જેની અંદર ચાર હજાર પ્રતિ હેક્ટરમાં સહાય મળશે. તેમજ મિત્રો, ખેતી ખર્ચ માટે સહાય છે તે ખર્ચના પચાસ ટકા અથવા તો રકમ રૂપિયા આઠ હજાર પાંચસો પ્રતિ હેક્ટરમાં સહાય છે તે મળવાને પાત્ર રહેશે, જેની અંદર યુનિટ કોસ્ટ રૂપિયા સત્તર હજાર પ્રતિ હેક્ટર છે. એટલે કે સામાન્ય જાતિના ખેડૂત મિત્રોને કુલ રૂપિયા બાર હજાર પાંચસો છે તે સહાય છે તે મળવાને પાત્ર રહેશે. અનુસૂચિત જાતિ તેમજ અનુસૂચિત જનજાતિના ખેડૂત મિત્રો છે જેમને પણ સહાય મળશે, જેમાં પ્લાન્ટિંગ મટીરિયલ્સ છે જેમાં ખર્ચના પિચોતેર ટકા મુજબ મહત્તમ રૂપિયા છ હજાર પ્રતિ હેક્ટરમાં સહાય છે તે મળવાને પાત્ર રહેશે, જેનો યુનિટ કોસ્ટ છે રૂપિયા આઠ હજાર પ્રતિ હેક્ટર છે. એટલે કે મિત્રો, ખર્ચના પિચોતેર ટકા અથવા તો રકમ રૂપિયા છ હજાર પ્લાન્ટિંગ મટીરિયલ્સની અંદર સહાય છે તે મળશે. અને ખેતીના વાવેતર માટે ખર્ચ છે જેની અંદર સહાય મળશે ખર્ચના પિચોતેર ટકા મુજબ મહત્તમ રૂપિયા બાર હજાર સાતસો ને પચાસ પ્રતિ હેક્ટરના સહાય છે તે મળવાને પાત્ર રહેશે. એટલે કે મિત્રો, ટોટલ તેમને અઢાર હજાર સાતસો ને પચાસ રૂપિયા સહાય છે તે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના ખેડૂત મિત્રોને મળવાને પાત્ર રહેશે. પ્લાન્ટિંગ મટીરિયલ્સ તેમજ ખેતીની અંદર વાવેતર બંને થઈને રૂપિયા અઢાર હજાર સાતસો ને પચાસ રૂપિયાની સહાય છે તે મળવાને પાત્ર રહેશે.
ખાસ મિત્રો, આ યોજનાની અંદર લાભ મેળવવા માટે આઈ ખેડૂતની વેબસાઇટ ઉપરથી ઓનલાઈન અરજી છે તે કરવાની રહેશે. અરજી કરવા માટેની છેલ્લી તારીખ એક નવ બે હજાર પચીસ છે. હાલ મિત્રો, આ યોજનાની અંદર ફોર્મ ભરવાના શરૂ છે. એક નવ બે હજાર પચીસ સુધીમાં તમારે ઓનલાઈન છે તે અરજી કરવાની રહેશે. આ યોજનાની અંદર લાભ મેળવવા માટે આજે ખરીદી છે તે ક્યાંથી કરવાની રહેશે? પ્લાન્ટિંગ મટીરિયલ્સ માટે એનએચબી દ્વારા એક્રિડિટેશન થયેલ હોય, કૃષિ યુનિવર્સિટી, બાગાયત ખાતાની નર્સરીઓમાંથી પ્લાન્ટિંગ મટીરિયલ્સ છે તે ખરીદી કરવાનું રહેશે. ખાસ મિત્રો, યાદ રાખવાનું એ છે કે રાજ્યની અંદર પૂરતા પ્રમાણમાં એનએચબી દ્વારા નર્સરીનું એક્રિડિટેશન ના થયું હોય ત્યાં સુધીની અંદર ખેડૂત મિત્રો છે પોતાની પસંદગીનું સારું ગુણવત્તાવાળું પ્લાન્ટિંગ મટીરિયલ્સ છે એ નર્સરીમાંથી મેળવી વાવેતર કરે તો તેમને પણ સહાય છે તે મળવાને પાત્ર રહેશે. વધુ માહિતી માટે અહીં જે અમારી ટેલિગ્રામ ચેનલ આપેલી છે તેમાં પણ તમે જોડાઈ શકો છો, જેમની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. ખેડૂતો માટેની તમામ અને ગુજરાત સરકારની તમામ યોજના અને ભરતી માટે અમારી ચેનલ આજે સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.